આ મારી ચાઉંડ.
ઠંડી પડે એના બદલે વરસાદ પડે. હવે શું કરું, હું વેણું કે શું કરવું? હવે મજૂર એક બાજુ મજૂરે મળતો નહીં યાર. ત્રણ ચાર મજૂર કરવા ગમે તે લાવી પણ રૂ વેણાઈ દેવું. રૂ વેણાઈ દેવું પડશે. ભલે કપા રૂ પડી હોય તો બગડી જવું તો બગડી જાય, પણ વેણાવું તો પડશે જ. હા, તો ના હોય ત્રણ ચાર મજૂર કરતા હું અને વેણાઈ દઉં રૂ. થેલીઓ લેતા બરાબર, હું રૂ વેણી નાખે આપણે બધા ભેગા થઈ. હવે થેલીઓ લઈને આવું હોય, બહાર ગયો. કોડે થઈ ગયો બધા રૂ વેણવા. બરોબર, ચા ને બા નાસ્તો ને બાસ્તો લાવીએ આપણે. આટલા ઓળથી ચાલુ કરો, આટલા રૂ વેણવાનું. વેણો આટલા. એવું ફાટી ગયો ને એક બાજુ વરસાદ આવે. હા, શું કરું? આ રૂ બધું બગડી ગયું. રોજ યાર તો રૂ જબર ફાટ્યું. હા, રૂ ફાટી ગયું ને એક બાજુ વરસાદે બંધ રહેતો નહીં. લાવો આમ થેલી પર. આ વરસાદનું રૂ વેણી લઈએ, પછી તમાકુને પેલા રોપે પેલા એ કરવા આવશો ને તમે બધા મજૂર?
આવ.
ફટાફટ વેણો, પછી નાસ્તો બાસ્તો લાવીએ. હવે તો વરસાદ ચાલુ થઈ ગયો હો. અને હવે તો હવે કાલ વેણશું તાન. આ વરસાદમાં વરસાદ ચાલુ થઈ ગયો હો. વરસાદ રહી જાય તો વેણીએ, નકર પછી કાલ વેણશું. કાલ આવશો ને બધા?
આવ.
હા, હળો તાન.
150 રૂપિયા મજૂરી આલજો.
હા, મજૂરી તમને મળી જશે. હળો.
લાવવાનો રૂ બધું મેલું અંદર.
એ વેણી જાવું ને,
આડી ખોટું પલળી જાય.
વેણી જાવું લે લે હળો તાન હું પેલા છોકરાને બનાવું.
બધું રૂ એકલું કરી દેવા દે, બધું પડી પડી બગડાવે બધું.
ડોહા, શાકભાજી શક નહીં?
હા, આવો આવો. યો, ચમ આયા તા?
આ થોડું શાકભાજી લેવા આવ્યો તો.
હા, બેહો. તો આ વેણિયા લે, છોકરો વેણિયા છે, બેહો. પાણી પાણી પીવું હે?
ઓ લેતા આવજો.
લે છોકરા, આવજે.
હા.
આ થોડું શાકભાજી વેણિયા છે. પાણી પાણી ચા બા મેલો. એમાં તો રેગડો હોય, રેગડો લઈ જઈશું.
ના, રેગડા કોઈ ખાતું નહીં અમારે.
તો મરચા વેણિયાલ ભાઈ, મરચા તળી તળીને ખાઈ.
મરસા વેણી એટલે બે ત્રણ ચાલશે, વધારે નહીં. કોક વેણી ચાલુ હોય તો ચાલશે.
એ
હડો, પાટણ થી લઈ આવ્યો.
થોડો બોળો હોય વેણીયા જે હોય.
નહીં, કોક વેણી ગયું. આ તો
હારું, હાલ જ હમણાં આવીને બેઠા હોય, રૂ વેણતા હતા તો વરસાદ ચાલુ થયો તો આવીને હોય બેઠા.
હા, તે ચાલશે, હડો, વધો નહીં.
એ હારું, હડો તાર તો પછી આવશે તો મોકલાવશે.
ચા મેલો તાણ, હડો.
હડો.
તમારા છોકરાને વહુને કયો ચા મેલો.
એ છોકરા, ચા મેલાવજે.
અમે જઈએ હો.
એ આવજો તાર.
એ હા, જો તાણ અમે જઈએ.
એ આવજો તાર. એ તો મરચા બરચા આવશે ને રેગડા બેગડા મોકલાવશું.
હા, એ હા. ભાઈ, તો પૂડા પડે ભાળમાં.
હવે અમારે વેચવાના હે, આવો. ચમ આવ્યા તો તને કીધું ના?
કીધું નતું તાણી જ ના. અત્યારે આ કેટલા લે જોતો જઉં
હા, તે અમારે વેચવાના હે.
તો કાણી બતાવજો, હટજો.
લેવડો લેવડો, તને બતાવીએ છીએ. તમે હડો.
હડો,
થોડા પલળ્યા હે પણ પૂરા હારા હે.
જોઈએ તો ખરા.
પૂરા તો હારા હે, તમને આમ ગમે એવા, પણ થોડા પલળ્યા એટલે
જોવા તો દ્યો.
હાડો તો બતાવી દી. હડો.
હા, કમ્પ્લીટ. મજૂરી કરી વઢાઈ તો ખૂબ.
ના ભાઈ, ટ્રેક્ટરથી વઢાઈ.
ક્યાં પૂરા હે બતાવજો તમારા.
આ રહ્યા પૂરા, જોઈ લો.
ઉતારજો. પૂરો હારો કે નહીં હારો જોઈએ તો ખરા.
પૂરા જોઈ લો, આવા પૂરા હી થોડા થોડા પલળ્યા હી.
પણ થોડી બોતણી ઓછી લાગે, થોડી બોતણી ઓછી હ.
એ તો ભાઈ એ જ હોય પૂરા તો, બોધણી તો એ જ હોય વેચવાના પૂરા તો.
હારું હળો, કાલ આવશું.
લેવો હોય તો 25 રૂપિયા હાલ ભાવ ચાલે, એટલી વાર લઈ જાઓ.
એટલે ના હોય 25 રૂપિયા.
એ બધા 30 રૂપિયા 35 રૂપિયા હી, તો એ 25 રૂપિયા હાલ લે તમે.
થોડો સસ્તો ભાવ કરાવો તો લઈએ કો.
ના, 25 રૂપિયાથી પૂરો નેચો નહીં આવે કે.
તો ચાલશે, કાલ આવશું.
સારું ભાઈ, તમારી મરજી. તમે કોકને પૂછીને આબુ હોય પૂછીને આવજો.
ના, પૂછીને આવશું કાલ હડો.
એ સારું હળો. એ બાદ પકડો નેચાનું કુકરનું. અરે પૂરા તો આયે પલળી ગયા છે. હવે તો ડોહાન પેલા બોલાય ને પાછા 20 રૂપિયા હાલ દે, 20 25 હાલે. ડોહા આવજો. બધા વીસ મારું 20 25 જે આયા હોય ખાલી ખોટા પડ્યા પડ્યા બગડી.
બોલો.
હા, પૂરા જોઈ લ્યો. આ થોડા પલળ્યા હી, પલળ્યા હી થોડા, પણ સમજી તમે આલજો.
થોડા થોડા પલળ્યા હી. હા,
તમે તાર 22 રૂપિયા છે, 22 રૂપિયા આલજો. લ્યો, 25 ના 22 કરે.
20 20 રૂપિયા રાશાડો.
સારું હડો, આલ્યા તાન પેલા બધા લઈ જજો.
એ હા,
હો, એ સારું હડો.
એ હા,
તાર કચ્યાન ભરવા આવો?
પતના આવીએ.
હા, સારું, આ હોદના આવો તમે ભરી જો તાર.
એ હા, એ હા.
હો, એ સારું હડો તાર, આવજો તાર. બધા એ પલળી ગયા તાન, હાલ દેવા દે 20 તો 20. ખાલી ખોટા તાર બધા પલળી ગયા, આ પલળી ગયા, મોનેલા ને મોનેલા બધા. આ ઘણા ઠાઠ થઈ ગયા. લઈ જવા દેતા ને બધા ભરી.
આ તો 22 રૂપિયા પૂરો રાખ્યો ને હોદના આઈને ભરી જવા છે. એ છોકરા, હું ભરાઈ રહ્યો.
હા, ભરાઈ ગયા.
અલ્યા, ભરાઈ રહ્યો.
બરો બરો.
છોકરા, આવું કરી.
રમતો તો લાડવા બનાવું.
એ હારું હેડ.
તમે તો આડ્યા.
આ જઈએ ખેતીવાડી સંભાળતા આઈએ.
એ તો કોઈ નહીં, માં કાકોને નહીં.
તો જ્યાં હી?
એ તો પાટણ ગયા.
તો કઈ આવશી?
હમણાં આવશી.
એ હારું હેડો, તાર હું ઘેર જાઉં.
પાણી વાણી પીવું તો હેડો.
હાડો તાન થોડું પી લઉં, હેડો.
છોકરા, તાર કાકો આવી એટલે પેલું પોણી એટલી ગળા પાઈ દે, હેડ આવી એટલી ગળા પાઈ દઉં. બેહો તમે એક. એ હા. આવી એટલે ફોન કરાય. એ હા.